તો જગન્નાથજી મંદિરમાં ભગવાન જગન્નાથજીને હવે ગર્ભગૃહમાં લઈ જવાની જે સમગ્ર પ્રક્રિયા છે તે ચાલી રહી છે. ગઈકાલે ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળી હતી અને તે રથયાત્રા રંગે ચંગે સંપન્ન થઈ. ત્યારબાદ જે ભગવાન જગન્નાથજી છે તેઓ આખી રાત બહાર રહ્યા હતા અને હવે તેમને મંદિરમાં ફરી એકવાર લઈ જવાની જે વિધિ છે તે ચાલી રહી છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, ભક્તોની પણ ભીડ થોડી ઘણી જોવા મળી રહી છે. વરસાદનો માહોલ છે, વરસાદ વરસી રહ્યો છે, તો જે પ્રક્રિયા કરવામાં આવતી હોય છે તે હાલમાં કરવામાં આવી રહી છે. ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને બલભદ્રજી ગઈકાલે નગરચર્યાએ નીકળ્યા હતા અને તે જે રથયાત્રા છે સંપૂર્ણ શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ હતી અને પછી આજે જે વિધિ કરવામાં આવી રહી છે, ફરી એકવાર તેમને ગર્ભગૃહમાં લઈ જવામાં આવી રહ્યા છે. તો રંગે ચંગે ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળી હતી, નગરચર્યાએ નીકળ્યા હતા પ્રભુ ઠાઠમાઠ સાથે, ત્યારે ફરી એકવાર તેઓ મંદિરમાં સ્થાપિત થવા જઈ રહ્યા છે. તો ભગવાન જગન્નાથજીને ફરી એકવાર તેમની નજર ઉતારવામાં આવી, કારણ કે શહેરીજનોને મળીને આવ્યા છે, તેમના હાલચાલ પૂછ્યા છે અને ક્યાંક ક્યાંક મીઠી નજર લાગી જતી હોય છે ભક્તોની પણ ભગવાનને, અને તેના માટે જ તેમની નજર પણ ઉતારવામાં આવી અને હવેના જે દ્રશ્યો છે તેમને ફરી એકવાર ગર્ભગૃહમાં સ્થાપિત કરવામાં આવી રહ્યા છે. તો હાલના લાઈવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ભગવાન જગન્નાથજીની રથયાત્રા પછીની આ વિશેષ વિધિ હોય છે. રથયાત્રા જ્યારે આવવાની હોય છે, નજીકના દિવસોમાં હોય છે, તે પહેલાં જ રથયાત્રાને લઈને જે વિશેષ વિધિઓ કરવામાં આવતી હોય છે તેમાં આ વિધિનું પણ વિશેષ મહત્વ રહેલું છે, કારણ કે જગતનો નાથ જગન્નાથ તેમના ભાઈ બહેન સાથે નગરચર્યાએ જાય છે, ઠાઠમાઠ સાથે જાય છે અને ફરી મંદિર પરત ફરે છે. ત્યારે રૂકમણીજી સાથે એક કથા જોડાયેલી છે કે રૂકમણીજી એવું કહે છે કે જગન્નાથજી તેમને સાથે ન લઈ ગયા અને રૂકમણીજી રિસાઈ જાય છે, જેના કારણે જગન્નાથજી, બહેન સુભદ્રા અને ભાઈ બલભદ્રને મંદિરની બહાર જ રહેવું પડે છે અને આખી રાત તેઓ મંદિર પરિસરમાં વિતાવે છે અને ત્યારબાદ સવારે તેમને નજર ઉતારવાની વિધિ કરવામાં આવે છે, કારણ કે જગન્નાથજી આટલા ભક્તોની વચ્ચેથી તેમને દર્શન આપીને પસાર થતા હોય છે, ત્યારે ભક્તોની પણ મીઠી નજર ભગવાનને લાગી જતી હોય છે અને તેના કારણે જ નજર ઉતારવાની પણ વિધિ કરવામાં આવતી હોય છે. અને હાલમાં તો જગન્નાથજીને ગર્ભગૃહમાં સ્થાપિત કરવામાં આવ્યા છે અને ફરી એકવાર તેમને શણગાર કરવામાં આવશે અને ભક્તો પછી તેમના દર્શન કરી શકશે.
તો મંદિરના દ્રશ્યો, જ્યાં ભગવાન જગન્નાથજીને ફરી એકવાર મંદિરમાં સ્થાપિત કરવામાં આવે છે. રથયાત્રાની જે સંપૂર્ણ પ્રક્રિયા હોય છે તેમાં 15 દિવસ એવા હોય છે કે જ્યારે ભગવાનના દર્શન મંદિરમાં નથી થતા અને રથયાત્રાનો દિવસ એવો હોય છે કે ત્યારે પણ ભગવાનના દર્શન મંદિરમાં નથી થતા, કારણ કે ભગવાન જગન્નાથજી તેમના ભાઈ બહેન સાથે નગરચર્યાએ જતા હોય છે. અને શાંતિપૂર્ણ માહોલમાં સમગ્ર રથયાત્રા સંપન્ન થઈ છે અને રાત્રે ભગવાન નિજ મંદિર સહી સલામત પરત ફરી ગયા છે. આખી રાત મંદિર પરિસરમાં વિતાવ્યા પછી આજે ભગવાન જગન્નાથજીની નજર ઉતારવામાં આવીને ત્યારબાદ જે ત્રણેય વિગ્રહ છે તેને ફરી એકવાર મંદિરમાં સ્થાપિત કરવામાં આવી રહ્યા છે. તો ભક્તોની પણ ભીડ જોવા મળી રહી છે, કારણ કે ભક્તો ભગવાનના દર્શન કરવા માટે મંદિરમાં પહોંચી ગયા છે. GSTV પર એક્સક્લુઝિવ દ્રશ્યો આપ હાલમાં જોઈ રહ્યા છો. જગન્નાથજી ફરી એકવાર સ્થાપિત થયા છે અને હવે ફરી એકવાર ભક્તો ભગવાન જગન્નાથજીના દર્શન કરી શકશે. તો લાઈવ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ભગવાન જગન્નાથજીના મંદિરના દ્રશ્યો છે, ગર્ભગૃહના દ્રશ્યો છે, જ્યાં ભક્તોની ભીડ વચ્ચે ફરી એકવાર ભગવાન જગન્નાથજીને મંદિરમાં સ્થાપિત કરવામાં આવ્યા છે. ત્યારબાદ સુભદ્રાજીને પણ સ્થાપિત કરવામાં આવશે અને ત્યારબાદ બલભદ્રજીને પણ સ્થાપિત કરાશે. ફરી એકવાર તેમના સાજ શણગાર કરાશે અને પછી ભગવાનના દર્શન ભક્તો કરી શકશે. 148મી જે રથયાત્રા છે રંગેચંગે સંપન્ન થઈ છે. ગઈકાલે જે રીતે રથયાત્રાનું આયોજન કરાયું હતું, ગાર્ડ ઓફ ઓનર પણ આપવામાં આવ્યું હતું ભગવાન જગન્નાથજીને પ્રથમવાર, અને પછી નિજ મંદિરથી આ રથયાત્રા તેના પરંપરાગત માર્ગ પર આગળ વધી હતી. મામાના ઘરે ભોજન ગ્રહણ કર્યું, મામેરું સ્વીકાર્યું અને પછી ત્યાંથી નિજ મંદિર પરત ફરવા માટે રથયાત્રા નીકળી હતી. ખૂબ જ શાંતિપૂર્ણ માહોલમાં રથયાત્રા સંપન્ન થઈ. રાત્રે જ્યારે ભગવાન મંદિરે આવ્યા, રૂક્ષ્મણીજી રિસાયા હતા એટલે મંદિરમાં પ્રવેશ ન મળ્યો અને તેના કારણે જ આખી રાત મંદિર પરિસરમાં વિતાવવી પડી અને પછી સવારે ભગવાનની નજર ઉતારવામાં આવી, કારણ કે આટલા ભક્તોની વચ્ચેથી ભગવાન પસાર થયા, તેમને આશીર્વાદ આપ્યા ત્યારે ભક્તોની પણ મીઠી નજર લાગી જતી હોય છે ભગવાનને અને તેના કારણે તેમની નજર પણ ઉતારવામાં આવી હતી ને પછી ફરી એકવાર તેમને ગર્ભગૃહમાં સ્થાપિત કરવામાં આવ્યા છે. સૌથી પહેલા જગન્નાથજીના વિગ્રહને લાવવામાં આવ્યો છે, ગર્ભગૃહમાં સ્થાપિત કરાયો છે, તેમને વિશેષ શણગાર કરાશે. સુભદ્રાજીના પણ વિગ્રહને લાવવામાં આવશે, ત્યાર પછી બલભદ્રજીના વિગ્રહને પણ લવાશે અને તેમને પણ સાજ શણગાર કરવામાં આવશે અને ત્યારબાદ ભક્તો તેમના દર્શન કરી શકશે. તો ભગવાન જગન્નાથજીના વિગ્રહને ફરી એકવાર ગર્ભગૃહમાં સ્થાપિત કરવામાં આવ્યો છે અને ભક્તો તેમના દર્શન હવે કરી શકશે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ઝલક. ઝલક, ભગવાનને નજર ઉતારવામાં આવી ત્યારબાદ હવે તેમના વિગ્રહને ગર્ભગૃહમાં સ્થાપિત કરવામાં આવી રહ્યા છે. ફરી એકવાર જગન્નાથજીને સ્થાપિત કરાયા છે, સુભદ્રાજીને કરાશે અને ત્યારબાદ બલભદ્રજીને કરાશે. શું વિગતો છે?
શ્રી કૃષ્ણ, જે રીતે ગઈકાલે ભગવાન નગરચર્યાએ નીકળ્યા હતા, અષાઢી બીજના દિવસે ભગવાન છે તે ભાઈ બલરામ અને ભાઈ સુભદ્રાજી સાથે નગરચર્યાએ નીકળ્યા હતા અને મંદિરે રાત્રે પરત ફર્યા હતા. ત્યારબાદ જે આખી રાત છે તે ભગવાને રથમાં જ વિતાવી. મંદિરના પટાંગણમાં રથમાં છે તે આખી રાત વિતાવ્યા બાદ આજે ભગવાનની છે તે નજર લાગી છે તેવી માન્યતા છે અને આખી જ તેમની નજર ઉતારવામાં આવે છે, તેમની નજર ઉતારી દેવામાં આવે છે અને ભગવાનની જે વિગ્રહ છે એટલે પ્રતિમા છે તેઓને છે તે એક પછી એક ફરીથી જે સિંહાસન છે તે સિંહાસન પર બિરાજમાન કરવામાં આવી રહી છે. જગન્નાથજીના જે વિગ્રહ છે તેઓને છે તે ફરીથી સિંહાસન પર બિરાજમાન કરી દેવામાં આવ્યા છે અને હવે છે તે સુભદ્રાજીને બિરાજમાન કરવામાં આવશે અને બલદેવજીને પણ ત્યારબાદ બિરાજમાન કરવામાં આવશે. આમ ફરીથી હવે ભક્તો છે તે ભક્તો ભગવાનના દર્શન કરી શકશે.
જી, આભાર માહિતી આપવા માટે. તો એક પછી એક ભગવાનના જે વિગ્રહ છે તેમને મંદિરમાં સ્થાપિત કરવામાં આવી રહ્યા છે. પહેલા જગન્નાથજીને સ્થાપિત કરાયા, ત્યારબાદ સુભદ્રાજીના વિગ્રહને લાવવામાં આવ્યો છે અને હવે બલભદ્રજીના વિગ્રહને પણ ફરી એકવાર મંદિરમાં સ્થાપિત કરવામાં આવશે અને ત્યારબાદ ભક્તો તેમના દર્શનનો લાહવો લઈ શકશે. તો રથયાત્રા પછીની આ જે વિધિ છે જે કરવામાં આવી રહી છે અને તેમાં પણ ભક્તો ભારે ઉત્સાહથી ભાગ લઈ રહ્યા છે. GSTV પર આપ એક્સક્લુઝિવ દ્રશ્યો જોઈ રહ્યા છો. સુભદ્રાજીના વિગ્રહને મંદિરમાં સ્થાપિત કરવામાં આવ્યું છે. તેમનો સાજ શણગાર કરવામાં આવશે અને ત્યારબાદ તેમના દર્શન કરી શકાશે.